અ, આજે બધા જે પશુપાલકો તરફથી એક અ, આવેદન આપવામાં આવ્યું છે, જે એમને માનનીય કલેક્ટર શ્રી આણંદને લખ્યો છે અને એમને એક કોપી રવાના કરી છે આણંદ જિલ્લા રજિસ્ટ્રારશ્રીને અને મેનેજિંગ ડાયરેક્ટર તરીકે એક કોપી મને હમણાં આપેલી છે. તો એના અંદર જે એમને અ, લખ્યું છે તેના અનુસંધાનમાં અ, જે બી એમને મુદ્દા લખ્યા છે એના પર ચોક્કસપણે અ, ચર્ચા કરીશું અને જે બી હશે એ, કેમ કે એમને કલેક્ટરશ્રીને લખેલું છે એટલે એનું આગળની કાર્યવાહી કેવી રીતે કરવી એ અમે ચર્ચા કરીને આગળની. જો કહેવામાં સિમ્પલ વસ્તુ છે, કોઈ બી કામ થતું હોય અમૂલ ડેરીમાં તો વિધાઉટ બોર્ડ એપ્રુવલ ના થાય અને બોર્ડના અંદર તમામે તમામની પરવાનગી હોય, સર્વસંમતિથી મંજૂર થયું હોય એ જ કામ કરાય અને એ નીતિ નિયમ અંદર જ હેતુ થતું હોય. એટલે એ ચોક્કસપણે સિસ્ટમના અંદર રહીને જ અમૂલમાં જેટલા બી કામો સહકારિતા અ, જે ગુજરાત કોઓપરેટિવ એક્ટ છે, એક્ટના અનુસંધાનમાં જે રાઇટ્સ છે એના અનુસંધાનમાં થતું હોય છે. એમાં કોઈ અ, એ અ, વસ્તુ નથી કે એવું કંઈ વસ્તુ થઈ છે એમાં.
સાહેબ, એવી સર્વસંમતિ
એવું એવું પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, એવું કોઈ વસ્તુ નથી હોતી. એમાં શું છે, બહારના પ્રશ્નોથી આપણે એવું વિચાર કરીએ એવું એવું કંઈ વસ્તુ નથી જે બોર્ડમાં ચર્ચા થી આક્ષેપ તો આમાં કેવું છે, આક્ષેપ તો કોઈના ઉપર બી થઈ શકતું હોય, પણ એ જે છે સિસ્- જ્યારે કાગળ લખ્યો છે એના પર ચોક્કસ પણ તપાસે જોઈ શકાય છે, એમાં કોઈ પ્રશ્ન નથી, કોઈ પ્રોબ્લેમ.
આક્ષેપ થઈ રહ્યા સાહેબ.
એ જો એ જો એક વસ્તુ સમજવાનું કે એનું ઓડિટ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવે છે, એના અમૂલ ડેરી દ્વારા કરવામાં આવતું નથી. એટલે જે બી પ્રશ્ન છે એ આપણે એમને કલેક્ટર સાહેબને જે લખ્યું છે એના અનુસંધાનમાં જે આગળની કાર્યવાહી એ મ- અમારા ત્યાંથી નથી થતું. એ અમારું જે સુપરવિઝન થાય છે એ ફક્ત અંદર મંડળીઓનું બેસિક જે ઓપરેશન્સ બરાબર ચાલે છે કે નથી. પણ આ બધું જે અ, જે એની યાદી બને છે ડ કની, એ બધી જે અ, જે જે યાદી ત્યાંથી આવે છે એ સરકારના નીતિ નિયમ હેઠળ થાય છે. એમાં કોઈ એ એ જે ઓડિટ કરે છે એમના પ્રમાણે થાય છે. એમાં એમાં અ, ઘીના અંદર એક પ્રકરણ બન્યો તો ચોક્કસપણે અમે બોર્ડમાં ચર્ચા કરી અને કેમેરામાંથી અમે જ પકડ્યું છે, એવું કોઈએ બહારથી નથી પકડ્યું. અમારી સિસ્ટમ એટલા અલર્ટ છે ડિજિટલ.
શું શું ઘટના શું હતી સાહેબ?
એ જે બી પ્રશ્ન હતો એનો અમે એમ નિરાકરણ કરી દીધો બોર્ડમાં.
પણ સાહેબ, અમને ખાલી જણાવો તો ખરા.
પણ એક વસ્તુ તમે સમજો કે એ અમારું ઇન્ટરનલ મેટર છે, અમે ચોક્કસપણે એના પર કામ ક- અમૂલ જેવી સંસ્થામાં સાહેબ ચોરી અમે પકડી છે સિસ્ટમમાં જઈને અંદર કેમ.
પણ સાહેબ, અમૂલ જેવી સંસ્થાની અંદરથી ઘી ચોરી થતું હોય ને અમૂલ ડેરી.
તો સાહેબ, આ બાબતે પોલીસ ફરિયાદ કે એવું કેમ ના થઈ?
મારી વાત મારી વાત તો સાંભળો. અરે ભાઈ, હજુ તો ઇન્વે- અરે કોઈ બી વસ્તુનો પ્રોબ્લેમ મળ્યો કેમેરાથી અમે જ પકડી છે સિસ્ટમના અંદર.
બારોબાર નથી ને.
અને સિસ્ટમ જો એક વસ્તુ સમજો, ચોરી તો પકડી સિસ્ટમના અંદર જઈને કેમેરાના અંદર અમારે ચોવીસ કલાક કંટ્રોલ રૂમ ચાલે છે, આપ જોઈ શકો છો. અને એ કંટ્રોલ રૂમના અંદર સસ્પિશિયસ એક્ટિવિટી જ પકડીએ છીએ અમે એના અંદર.
સર, કેટલા કેટલા ઘીની ચોરી થઈ છે?
અને નહીં, બિલકુલ બી એવું કંઈ નથી. અરે પકડાઈ જ ગયું છે, એના અંદર ટ્રાય કરતા હતા,
પણ કેટલું ઘી પકડાયું,
કેટલું છે સાહેબ, કેટલું?
ખાલી કોઈ વસ્તુ નથી, પ્લીઝ.
કેટલું ચોરી થઈ, કેટલું? તમે જ કહો છો કે ચોરી થઈ છે, તો કેમ તમે આંકડો નથી બતાવતા?
અરે ચોરી થઈ ને અરે દસ કિલો ઘી એમને લેવાની કોશિશ કરી હતી, એ અમે કેમેરામાં પકડી લીધું છે અને એમાં કોઈને નહીં, કોઈ- બોર્ડે એના પર અમે બોર્ડે સ્ટ્રિક્ટ એક્શન લેવાનું કીધું છે, ઓલરેડી એક્શન લેવાઈ ગયા છે અને બીજું અંદર ઊંડાણે તપાસ ચાલુ છે અને સિસ્ટમ
હા, ઓકે.
સાહેબ, હજારો કિલો
કરશે.
એ ગેટની બહાર નથી ગયો.
ઘીની વાત છે
નહીં, બિલકુલ નહીં, ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે, એમાં કોઈ પ્રશ્ન નથી, બિલકુલ બી નથી.
સાહેબ, અમૂલનો ભ્રષ્ટાચાર.
અને બહુ લાંબા સમયથી આ
થાય છે કે નહીં થતો સાહેબ?
બિલકુલ નહીં થતું. તો જ આજ આજે વિશ્વના અંદર હાઈએસ્ટ પ્રાઇસ અગર કોઈ સંસ્થા આપતી, વિશ્વમાં કહું છું, વિશ્વમાં હાઈએસ્ટ પ્રાઇસ આપતી સંસ્થા અમૂલ ડેરી છે. ડિજિટલ ટેકનોલોજીમાં અમૂલ ડેરી છે, સોર્ટેડ સેક્સ સિમેનમાં અમૂલ ડેરી છે, એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટમાં અમૂલ ડેરી છે, ડિજિટલ બેલ્ટમાં અમૂલ ડેરી છે, હોમિયોપેથી મેડિસિનમાં અમૂલ ડેરી છે, ટીએમઆરના અંદર અમૂલ ડેરી છે. સૌથી વધારે જે પ્લાન્ટ્સ બન્યા છે, ટેકનોલોજીકલ પ્લાન્ટ બનાવ્યા છે, પૂનાના અંદર પ્લાન્ટ બન્યું છે, ચિત્તુરમાં પ્લાન્ટ બન્યું છે. આપણે ટેકનોલોજી એડવાન્સ પ્લાન્ટ બનાવ્યા છે અને તાત્કાલિક ચિત્તુરની કેપેસિટી બી આપણે પૂરી કેપેસિટી યુટિલાઇઝેશન સુધી પહોંચી ગયા છે. એટલે કહેવાનો અર્થ છે કે જે પ્રમાણે ગ્રોથ થઈ રહ્યું છે, બે હજારને આપણે અઢારની વાત કરીએ તો અઢારના અંદર આપણું છ હજાર બસો ને પચાસ કરોડ ટર્નઓવર હતું. આ વર્ષે અમે લગભગ ચૌદ હજાર ઉપર ગયું. આ વર્ષે એટલે પચીસ છવ્વીસમાં પંદર હજાર પાંચસો બસો કરોડ ઉપરનું ટર્નઓવર અમૂલ ડેરીનું થશે. તો સંસ્થા જ્યારે ગ્રોથ એ પશુપાલકને હાઈએસ્ટ ભાવ આપણે સિસ્ટમના રેન્જના અંદર આપ્યા છે. આ બધી ફેસિલિટીઝ આપણે જે ક્રિએટ કરી છે સભાસદોના હિતમાં કરી છે અને આના લીધે જ આપણે આટલું બધું સારું આપી શક્યા.